Hello friends, Ganesh મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે ગણપતી દાદા માટે બહુ સરસ સુખડી બનાવીએ, જે બનાવવા માટે સૌથી પહેલાં અડધો કપ જેટલો ગોળ લેવાનો છે. આ ગોળ આ રીતે બારીક સુધારીને લેવાનો છે, બિલકુલ મોટા મોટા ગટ્ટા ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અડધો કપ જેટલો ગોળ માપ પ્રમાણે આ રીતે જ લેવો અને એ પણ બારીક સુધારીને. દેશી કે કોલ્હાપુરી જે બી ઘરમાં હોય એ લઈ શકો છો. ગોળ લીધા પછી તમે જોઈ શકો છો, મેં અહીંયા બે અલગ અલગ ટાઈપના લોટ લીધા છે, જેમાં એક કપ ઘઉંનો લોટ લીધો છે, જે લોટ જે છે એ દબાવી દબાવીને મેં ભર્યો છે, અને પા કપ જેટલો મેં અહીંયા જેકફ્રૂટનો લોટ લીધો છે. જેકફ્રૂટ જેને ઘણી બધી જગ્યાએ કઠલ કહેતા હોય છે, અને આનો લોટ એમેઝોન પરથી ચારસો ગ્રામનું પેકેટ અઢીસો રૂપિયામાં મેં મંગાવ્યું. ફ્રેન્ડ્સ, આ લોટના ઘણા બધા ફાયદા છે, ફાઇબરથી ભરપૂર છે, એમાં કેલ્શિયમ, પ્રોટીન, મિનરલ્સ, એન્ટીઓક્સિડન્ટ એટલા બધા હોય છે કે તમે રેગ્યુલર રોટલી ભાખરી બનાવવામાં પણ જો એક બે ચમચી આ લોટ ઉમેરીને બનાવશો ને તો તમારી ગટ હેલ્થ એટલે કે ડાયજેશન સુધારશે, સાથે સાથે જીઆઈ ઇન્ડેક્સ એટલે કે જેને ડાયાબિટીસ છે એના માટે બહુ જ ફાયદો કરશે, બોન્સ માટે મજબૂતાઈ હાડકાની વધારશે, અને એટલા બધા એના ફાયદા છે કે આ વીડિયો મને નાનો પડશે જો હું ગણાવવા બેસીશ ને તો. પણ સુખડીમાં ઉમેરી અને સુખડી બનાવજો, બહુ જ એના ફાયદા થશે. એક ચમચી જેટલું મેં સૂંઠ અને ગંઠોડાનો પાવડર લીધો છે, જેમાં સૂંઠ અને ગંઠોડાનું પ્રમાણ સરખું જ છે. હવે આપણે ઘી લેવાનું છે. એ જે કપ ઘઉંનો લોટ લીધો હતો એ જ કપના માપ પ્રમાણે પોણો કપ જેટલું ઘી લેવાનું છે. હવે આપણે એક પેન ગેસ પર મૂકી દઈશું, જેમાં સૌથી પહેલાં ઘી લઈ લઈશું. ઘી એડ કર્યા પછી ઘઉંનો લોટ એડ કરીશું. ઘઉંનો લોટ બે ત્રણ મિનિટ માટે શેકાવા દઈશું, પછી જેકફ્રૂટનો લોટ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, એકલા ઘઉંના લોટની સુખડી બનાવતા હશો, પણ જેકફ્રૂટનો લોટ એડ કરવાથી મેં ગણાવ્યું એમ ઘણા બધા એના ફાયદા થાય છે. એક તો સુખડીમાં ફાઇબરનું પ્રમાણ ખૂબ જ વધી જશે, બીજું ફાઇબરનું પ્રમાણ વધે એટલે એની ડાયજેશન જે છે એ સુધારે, calcium, protein, minerals, vitamins, bone health, ઘણા બધા એના ફાયદાઓ છે. બેથી ત્રણ મિનિટ પછી મેં જેકફ્રૂટનો લોટ પણ એડ કરી લીધો. હવે આપણે બેવ લોટને સરસ શેકાવા દઈશું, ગુલાબી કલરનો થાય ત્યાં સુધી આ રીતે હલાવતા રહેવું. કહેવાય છે કે શીરો અને સુખડી બનાવો ત્યારે જેટલો ચમચો ફરે એટલું તમારી રેસીપી પરફેક્ટ બને, એટલે ચમચો ફેરવતા રહેવાનું, ચોંટે ના એનું ધ્યાન રાખવાનું અને એક સરખો સરસ લોટ શેકાય એનું ધ્યાન રાખવાનું.
લોટ સરખો થોડો શેકાય, ગેસ ધીમો રાખી આપણે મલાઈવાળું દૂધ પા કપ જેટલું લઈ લઈએ. તો આ એક મેજિકલ ઇન્ગ્રેડિયન્ટ્સ છે આ સુખડી એકદમ પોચી અને સોફ્ટ બનાવવા માટે દૂધનો ઉપયોગ કરવાનો. દૂધ ક્યારે એડ કરવાનું એ પણ જુઓ. તો આ રીતે લોટ ગુલાબી કલરનો થઈ જાય એટલે આપણે લગભગ પંચાણું ટકા શેકાઈ ગયો છે ત્યારે દૂધ એડ કરી દેવાનું. મલાઈવાળું દૂધ એડ કરશો તો બી વાંધો નહીં, એડ કરજો, નો પ્રોબ્લેમ. હવે આપણે હલાવતા રહેવાનું છે. દૂધ જે છે એ બળી જાય ત્યાં સુધી સરસ લોટને શેકવાનો છે. તો આ ટીપથી તમે સુખડી બનાવશો તો એક તો એકદમ સરસ પોચી બનશે, સોફ્ટ થશે. દૂધ બળી જાય પછી સૂંઠ ગંઠોડાનો પાવડર એડ કરી લેવાનો અને પાવડર એડ કરીએ એટલે અહીંયા બે ચમચી જેટલું ઘી એડ કરી લઈશું. પછી બધું હલાઈને મિક્સ કરી લેવાનું. તમને એ વિચાર આવતો હશે કે આ જેકફ્રૂટનો પાવડર એડ કર્યો છે તો ટેસ્ટમાં સુખડી કેવી લાગતી હશે, પણ ફ્રેન્ડ્સ, જેકફ્રૂટનો જે લોટ હોય છે ને એનો જે ટેસ્ટ છે એકદમ ન્યુટ્રલ હોય છે, બેલેન્સ્ડ. એટલે તમે એ સુખડી તમે રેગ્યુલર સુખડી ખાતા હશો એવી જ લાગશે. તો જુઓ, અહીંયા બધું મિક્સ થઈ ગયું છે સરખી રીતે, જોઈ શકો છો લોટ પણ શેકાઈ ગયો છે અને તમે નજીકથી જોશો તો થોડું ઘી પણ સરસ છૂટેલું દેખાય છે. ગેસ બંધ કરી દઈશું અને આ પેન છે એને ગેસ પરથી નીચે ઉતારી દઈશું. આ રીતે કોઈ કપડાં ઉપર પેનને મૂકી દઈશું અને હવે આપણે એન્ડ ગરમ ગરમ લોટમાં જ આ જે ગોળ જે આપણે બારીક સુધારીને રાખ્યો હતો એ એડ કરી લઈશું. બારીક સુધારેલો ગોળ ગરમ લોટમાં જેમ ચમચો ફેરવશો એમ સરખી રીતે મિક્સ થઈ જશે, ઓગળી જશે અને that's all. હું કોઈ બી જાતના ડ્રાયફ્રૂટ્સનો અહીં ઉપયોગ નથી કરી રહી, કેમ કે ડ્રાયફ્રૂટ્સ મોટા મોટા આખા આવે છે તો ચાવવામાં થોડું બધાના ઘરમાં ઓછું ગમે છે. એનો પાવડર કરીને એડ કરી શકાય જો કરવા હોય તો, જેમ કે બદામ એડ કરી શકો છો, કાજુ એડ કરી શકો છો, પિસ્તા એડ કરી શકો છો. પણ એક મેજિકલ ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે જે સુખડીમાં એડ કર્યું છે એનાથી એ પોચી તો બનવાની છે. અને બીજું જેકફ્રૂટનો જે લોટ છે એ એડ કર્યો છે એનાથી એની વેલ્યુ, ન્યુટ્રિશનલ વેલ્યુ બહુ જ વધી ગઈ છે. હવે આપણે આ કાંસાવાળી થાળીમાં ઘીવાળી ગ્રીસ કરીને મેં રાખી હતી એમાં ગોળ સરખી રીતે મિક્સ થઈ ગયું એટલે કાઢી લીધું અને આ રીતે એને સ્પ્રેડ કરી દઈશું. બહુ જ સરસ વાડકીની મદદથી ફ્લેટ વાડકી લેવી અને એના મદદથી આ રીતે એને પાથરી દેવી. સુખડી સરસ પોચી પોચી થઈ છે અને સુગંધ બહુ જ સરસ આવી રહી છે.
થોડી ઠરે એટલે એને કટ કરી લેવાની અને એના પીસીસ કરીને એરટાઈટ ડબ્બામાં તમે રાખી શકો છો. દરરોજે એક પીસ ખાશો તો ઘણા બધા હેલ્થ માટે એના ફાયદાઓ. ગણપતિ બાપાને પણ ગણેશ મહોત્સવમાં આ રીતે સુખડી બનાવીને તમે પ્રસાદમાં ધરાવજો. બહુ જ યુનિક છે આ સુખડી અને એકદમ હેલ્ધી. જોતા રહેજો સુપર સહેલિયા આવી જ નવી નવી રેસીપી. ઇનફેક્ટ ઘરની જ રસોઈમાં નાના મોટા ફેરફાર કરી કેવી રીતે રેસીપીને વધારે હેલ્ધી, વધારે ન્યુટ્રિશનલ અને ઘરમાં દરેકને અનુકૂળ પડે એવી બનાવી શકીએ એવી નવી નવી ટિપ્સ ટ્રિક્સ સાથે રસોઈ જોવા માટે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. જુઓ, સરસ પોચી સુખડી મોઢામાં મૂકતા ઓગળી જાય, દાંત વગરના પણ ખાઈ શકે અને એકદમ હેલ્ધી. તો ચોક્કસ આ રેસીપી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે, નવી સહેલી સાથે. Thank you. Happy Ganesh Chaturthi to all of you.